surat સિવિલ ખાતે આજે આપણા જે માનનીય સરના માનનીય શ્રી દિલીપ દેશમુખ દાદાજીની બર્થડે છે, જે અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવે છે અને સમાજમાં એમણે ખૂબ જ અંગદાન વિશેની જાગૃતિ તથા અલગ અલગ દેશોમાં, અલગ અલગ રાજ્યોમાં જઈને, અલગ અલગ ડિસ્ટ્રિક્ટ્સમાં જઈને જે રીતે અંગદાનની જાગૃતિ ફેલાવી છે, એ વ્યક્તિને આજે રિસ્પેક્ટ આપવા માટે આજે surat સિવિલ ખાતે કડીવાલા તથા એમની ટીમ અને સાથે સાથે surat સિવિલ હોસ્પિટલના બધા અધિકારીઓએ ભેગા થઈને આજે અહીંના બધા સર્વન્ટ્સ અને લોકોને કંબલનું દાન કર્યું છે. અને આ રીતે શ્રી દિલીપ દેશમુખ દાદાજીનો આપણે જન્મદિવસ સરસ રીતે ઉજવ્યો છે અને અમને ખૂબ જ એમના તરફથી મોટિવેશન મળ્યું છે. surat સિવિલની ટીમ એમની આભારી છે. એમના માર્ગદર્શન, એમના મોટિવેશન, એમના સપોર્ટના કારણે ઘણા બધા પેશન્ટ્સ કન્વિન્સ થયા છે. ઘણી વખત આ વસ્તુ એવી છે કે અંગદાન માટે લોકો કન્વિન્સ થતા નથી, પણ આજે surat સિવિલ હોસ્પિટલની ટીમ, જેમાં doctor Ritambhara Mehta madam as a superintendent હાજર રહ્યા, ડૉક્ટર કેતન નાયક આરએમઓ તરીકે હાજર રહ્યા અને કડીવાલા જે નર્સિંગ એસોસિએશનના વાઇસ પ્રેસિડેન્ટ છે તથા હું અને મારી સાથે ઘણા બધા ડૉક્ટર્સ બી ઉપસ્થિત રહ્યા. તો તમને સર્વેને એક જ વિનંતી કે અંગદાન માટે જે પેશન્ટ્સ બ્રેન ડેડ થઈ ગયા હોય એને અંગદાન માટે ખૂબ જ મોટિવેટ કરવા પડે છે અને આપણે કરીએ, જેથી કરીને દેશમાં જે લોકો, લાખો લોકો કિડનીના વેટિંગમાં છે, લીવરના વેટિંગમાં છે, તો એ વેટિંગ લિસ્ટ પતે અને લોકોનું અંગદાનની પ્રતીક્ષા, અંગની પ્રતીક્ષામાં મૃત્યુ ના થાય. સાથે સાથે ડૉક્ટર નિલેશ કાછડિયા બી જોડાયા હતા કે જે પ્લાસ્ટિક સર્જન છે. ઓવરઓલ અમારી બધી ટીમ આજે સાથે જોડાઈ હતી અને ફરીથી દિલીપ દેશમુખ દાદાજીને હેપી બર્થડે અને ભગવાન એમને લાંબુ આયુષ્ય આપે. એમનું ખુદનું બી ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટેશન થયું છે, પણ જે રીતે મહેનત કરી રહ્યા છે સમાજ માટે એ ખૂબ જ પ્રશંસનીય છે. વન્સ અગેન સિવિલ હોસ્પિટલ તરફથી હેપી બર્થડે.